આપ બધા હજી સાંભળો છો, હજી બેનને સાંભળવાના છે, એ પણ એની રીતે ખૂબ જમાવટ જ તે. એટલે આજે બધા બેસજો તમ તારે, હજી કાર્યક્રમ આપણો ચાલુ છે, હજી તો ક્યાં જાજા વાગ્યા. માડી તારા ખાંડા ને ખડગરણમાં ખકડ્યા, એ માડી તારા લડિયા એ વિજ્ઞાના લશ્કર ભાગ્યા રે માછરાળી મોગલ. માડી તું તો ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાલીએ, કે માડી તારો મારગડો મોરો ને જોણી આક દીને, એ માડી તારો આકરો છે ત્રંબક વર્ણો યુવાન રે માછરાળી મોગલ. માડી તું તો ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાડી રે. અને છેલ્લે ભગત બાપુ કહે, કાગ બાપુ કે માડી તારો કાગે રે પરગટ પરચો ભાડીયો રે, એ માડી તારા વાછરું સારે છે વનનો જ રાજા રે માછરાળી મોગલ. માડી તું તો ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાડી રે. એ ભગવતીના સાનિધ્યની અંદર હું તમે બેઠા છીએ, બધા કલાકારોએ, સાગરભાઈ, અકાભાઈ બધાએ આનંદ કરાવ્યો, પણ વધારે સમય નહીં લેતા જેમની રાહ જોઈ રહ્યા છો એવા પૂંજાબા ચૌહાણને જોરદાર તાળીથી મિત્રો વધાવો. આવો બેનને વિનંતી કરું, તમને મોજ આવે એવા ગીતો, લોકગીતો માતાજીના ભેળિયા લઈને આવે છે પૂંજાબેન ચૌહાણ.